સુપર મોર્નિંગ આપની સાથે હું છું ખ્યાતિ. તમામ સમાચારો પર નજર કરીશું. સૌથી પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર. વડોદરામાં ઝી ચોવીસ કલાકના અહેવાલની અસર જોવા મળી છે અને હવે પાસ થયેલા ઉમેદવારોએ માત્ર પોલ ટેસ્ટ આપવો પડશે. પાસ ઉમેદવારોએ લેખિત પરીક્ષામાં આપવાની કોઈ જરૂર નથી. જેટકોએ પાસ ઉમેદવારોની માંગણીનો સ્વીકાર કર્યો. જેટકોએ પોલ ટેસ્ટની પરીક્ષાના પરિપત્રમાં ઉલ્લેખ કર્યો છે. મહત્વનું છે કે જેટકોની ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની એક હજાર બસો ચોવીસ જગ્યા માટેની ભરતીમાં વિવાદ થયો હતો, જેના કારણે પાસ થયેલા ઉમેદવારોએ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સાથે ધરણા પણ કર્યા હતા. જો કે ઝી ચોવીસ કલાકે પાસ ઉમેદવારોનો અવાજ બની અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેનો સુખદ નિવેડો આવતા જેટકોએ હવે ભરતી વિવાદ મામલે પાસ ઉમેદવારોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. હવે જેટકોની ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટનો પોલ ટેસ્ટ તે તે સેન્ટરની જગ્યા પર છ સેન્ટર ખાતે લેવામાં આવશે. તેનો ડેમો સ્ક્રીન પર લાઈવ બતાવવામાં આવશે. વિદ્યાર્થી નેતા અમારી સાથે જોડાઈ ગયા છે યુવરાજસિંહ જાડેજા. યુવરાજજી, આપનું સ્વાગત ઝી ચોવીસ કલાકમાં. સૌથી પહેલા તો જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને આપ કઈ રીતે અત્યારે જોઈ રહ્યા છો? જે ધરણા કર્યા હતા, આખરે પરિણામ જે આવ્યું છે સામે?
જી, સૌપ્રથમ તો ખાસ કરીને હું તમામ વિદ્યાર્થીઓ વતી ઝી ચોવીસ કલાકનો આભાર માનું છું, કેમ કે સતત ત્રણ દિવસ એમને જે પોતાનો જે પ્રાઇમ ટાઈમનો જે સમય હોય છે દંગલનો, એ દંગલનો પ્રાઇમ ટાઈમનો સમય એ વિદ્યાર્થીઓની જે વેદના હતી એ વેદનાને વાચા આપવામાં આવ્યો. અને તમારો જે પ્રશ્ન છે ખાસ કરીને કે ભાઈ અત્યારે આ જે નિર્ણય છે, તો આ નિર્ણય એ તમામ વિદ્યાર્થીઓ માટે, તમામ એટલે બારસો ને ચોવીસ ઉમેદવારો જે હતા, જે પરીક્ષા પાસ હતા એને માટે પણ સુખાકારીનો છે. અને સાથે જે લોકો એવું માને છે કે ભાઈ અમે પોલ ટેસ્ટમાં આ જગ્યાએ ફેલ થયા છીએ અને ક્યાંક ને ક્યાંક અધિકારીઓની અનાવડતને કારણે ફેલ થયા છીએ, તો એ લોકોને પણ જે પોલ ટેસ્ટ છે એ જ ખાલી રીટેસ્ટ આપવાનો છે અને જે લેખિત પરીક્ષા છે એ લેખિત પરીક્ષા હવે એ આપવાની નથી. એટલે આ ખૂબ સારી બાબત છે કે એટલે બંને સાઈડ બંને વિદ્યાર્થીઓને ફાયદો થયો છે. એટલે હું આ નિર્ણયને ખૂબ સારી રીતે આવકારું છું. એ અધિકારીઓને પણ, એ અધિકારીઓ જે હતા એટલે કે જેને ખાસ કરીને આ નિર્ણય લીધો અને એમાં મુખ્ય ભૂમિકા જે હશે એ કદાચ એમડીની હશે, તો હું એમડીનો પણ તહે દિલથી આભાર વ્યક્ત કરું છું.
જી બિલકુલ, આભાર ઝી ચોવીસ કલાક સાથે વાતચીત કરવા બદલ. તો યુવરાજસિંહ જાડેજા અમારી સાથે જોડાયા કે જો વિદ્યાર્થી નેતા છે અને જે રીતે ઝી ચોવીસ કલાકે આ અહેવાલ બતાવ્યો તેની અસર જોવા મળી છે. જેટકોના તમામ વિદ્યાર્થીઓને માત્ર પોલ ટેસ્ટ આપવો પડશે. પાસ થયેલા ઉમેદવારે માત્ર પોલ ટેસ્ટ જ હવે આપવો પડશે. તેમના માટે લેખિત પરીક્ષાની કોઈ જરૂર નથી. આ નિર્ણયને તમામ લોકો આવકારી રહ્યા છે. રવિ પણ અમારી સાથે જોડાયા છે. રવિ, એક મોટો નિર્ણય આખરે લેવામાં આવ્યો જેમાં ઝી ચોવીસ કલાકના અહેવાલની અસર જોવા મળી છે. ફરી એકવાર વિદ્યાર્થીઓનો અવાજ બન્યું છે ઝી ચોવીસ કલાક.
બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતના જેટકો દ્વારા ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પ્રક્રિયા રદ કરાતા જે ઉમેદવારો છે તેમને ધરના કર્યા હતા અને સતત તેમની સાથે ZEE ચોવીસ કલાક ઊભું હતું અને તેમનો અવાજ સરકાર સુધી અને તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો અને તેના કારણે જ આજે વિદ્યાર્થીઓને આંદોલનને મોટી સફળતા હાથ લાગી છે. ઝી ચોવીસ કલાકના અહેવાલની અસર સામે આવી છે, જેમાં જે જેટકો દ્વારા ફરીથી પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષા લેવાશે તેવી જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ વિદ્યાર્થીઓ દ્વારા માત્ર તેઓ પોલ ટેસ્ટ આપશે તે જ તેઓ માંગ સ્વીકારતા હતા અને લેખિત પરીક્ષા નહીં આપે તે તેમની વાત હતી. અને તેના આધારે આજે જેટકો દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જે ઉમેદવારો પાસ થયા હશે તેમને માત્ર પોલ ટેસ્ટ આપવાનો રહેશે, લેખિત પરીક્ષા તેમને નહીં આપવી પડે. અને અન્ય વિદ્યાર્થીઓ માટે પણ ખુશીના સમાચાર એ છે કે મહેકમ વધારતા જે વિદ્યાર્થીઓ પોલ ટેસ્ટમાં ફેલ થયા હતા, લેખિત પરીક્ષામાં પણ તેઓ ફેલ થયા હતા, તેવા જે વિદ્યાર્થીઓ છે તેમને લેખિત પરીક્ષા આપવી પડશે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ જે નિર્ણય છે તે નિર્ણય બારસો ચોવીસ જે ઉમેદવારો છે તેમના માટે તો ખુશીના સમાચાર છે જ, પરંતુ જે લોકો પોલ ટેસ્ટમાં ફેલ થયા હતા તેમના માટે પણ આ એક તક છે અને તેઓ ચોક્કસથી આ તકને તેઓ ઝડપશે.
જી
અને હાલમાં તેમનું જે ભવિષ્ય છે જે અંધકારમય થઈ રહ્યું હતું તેમાં ક્યાંક ને ક્યાંક ઝી ચોવીસ કલાકના અહેવાલના કારણે અને જેટકોના પરિપત્રના કારણે એક તેમના ભવિષ્યમાં એક ઉજવાસ જેવો આગામી સમય જોવા મળશે તે નક્કી છે. જી ખ્યાતિ.
બિલકુલ, આભાર આપનો ઝી ચોવીસ કલાક સાથે વાત કરવા બદલ. તો જે રીતે હવે હાલમાં જે સમાચારો આવી રહ્યા છે અને જે નિર્ણય લેવાયો છે તેનાથી વિદ્યાર્થીઓની પ્રતિક્રિયા પણ જાણવી ખૂબ જરૂરી બની જાય છે. એક સુખદ નિવેડો ચોક્કસથી આવ્યો છે. અમારી સાથે જોડાઈ ગયા છે એક વિદ્યાર્થી અને તેમની સાથે સીધી વાતચીત કરીશું. આ સુખદ નિવેડો આવતા જેટકોએ હવે ભરતી વિવાદ મામલે પાસ ઉમેદવારોના હિતમાં જે નિર્ણય લીધો છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? યુવરાજસિંહ ઝાલા અમારી સાથે છે ઉમેદવાર. જી જી યુવરાજજી, યુવરાજભાઈ, મારો અવાજ આવી રહ્યો છે?
હાજી મેડમ, બોલો. હાજી.
હા યુવરાજજી, આ શું કહેશો આપ, આ નિર્ણયને કેવી રીતે જોઈ રહ્યા છો? આખરે સુખદ નિવેડો આવ્યો?
હા, આજે રાતે અમને ખબર પડી કે અમારા જેટકોના અધિકારીએ અમે નોટિફિકેશન બહાર પાડ્યું અને અમે બધા ઉમેદવારો ખુશ થઈ ગયા છીએ. અમારી એક જ માંગણી હતી કે પોલ ટેસ્ટ ખાલી દેવામાં આવે. એક્ઝામમાં અમારે તૈયારીમાં પણ સમય ઓછો હતો અને અમારે એક્ઝામમાં તૈયારી પણ કરેલ કરી શકે એમ હતા નહીં, એટલા માટે અમે જે માગણી કરી હતી એમડી સાહેબ દ્વારા, જે અમે છવ્વીસ તારીખના રોજ જવાબ લેવા આવ્યા હતા ત્યારે અમને જવાબ આપ્યો હતો અને આજે અમને કાલે રાત્રે નોટિફિકેશન બહાર પાડ્યું અને અમે બધા વ્યક્તિઓ બારસો ને ચોવીસ વ્યક્તિઓ બધા ખુશખુશાલ થઈ ગયા છીએ અને ખૂબ ખૂબ ધન્યવાદ અમારા એમડી સાહેબનો કે અમને અમારા ભવિષ્યનું વિચાર્યું.
ઝી ચોવીસ કલાક પર અમે આ અહેવાલ સતત બતાવી રહ્યા છે. વિદ્યાર્થીઓનો અવાજ બન્યું છે ઝી ચોવીસ કલાક. ખાસ કરીને જ્યારે ધરણા કરવામાં આવ્યા હતા કે રજૂઆત હતી તે સમયે પણ ઝી ચોવીસ કલાક આપની સાથે રહ્યું હતું. એટલે જેટકોએ જે પોલ ટેસ્ટની પરીક્ષાનો ને આ નિર્ણય લેવામાં આવ્યો છે તેના માટે આપ સૌ જે ઉમેદવારો છો તેના વતી શું કહેવા માંગશો?
નહીં, અમે તમારા મીડિયા માફક પણ અમને સપોર્ટ કર્યો હતો અને અમે ધરણા પર પણ બેઠા હતા એકવીસ અને બાવીસ તારીખના રોજ, ત્યારે પણ તમે અમને બધો સપોર્ટ આપ્યો હતો. ત્યારે પહેલા દિવસ અમારા એમડી સાહેબ હાજર નતા અને બીજા દિવસ અમને એમડી સાહેબ મળ્યા ત્યારે પણ અમે નિવેદન આપ્યું હતું કે અમારે એક જ ફેસલો જોઈએ કે અમારે પોલ ટેસ્ટમાં કઈ ગેરવર્તન નથી થયું તો અમે પોલ ટેસ્ટ આપી શકીએ,
જી
બરાબર છે, એટલા માટે.
જી બિલકુલ, આભાર તો અમારી સાથે વાત કરવા બદલ. એક ઉમેદવાર કે જેમની ખુશી આપણે જોઈ શકીએ છીએ તેમના શબ્દોમાં, અત્યારે તેઓ ખુશ છે, તેઓની માંગ સંતોષવામાં આવી છે. તેમનું કહેવું હતું કે પરીક્ષાનો જેટલો સમય બાકી નથી, કદાચ એ પરીક્ષા માટે તેઓ તૈયારી ન કરી શક્યા હોત. લેખિતની પરીક્ષા હાલમાં નહીં લેવાય, પોલ ટેસ્ટ માત્ર લેવામાં આવશે, જેનાથી તમામ ઉમેદવારોની માંગ સંતોષાય છે અને તે તમામે તમામ ખુશ છે.